લોકસભા 2024ની ચૂંટણીના પ્રથમ તબક્કાના મતદાનને હવે 7 દિવસ જેટલો સમય બાકી, ત્યારે રાજકીય પક્ષો પૂરજોશમાં પ્રચાર કરી રહ્યા છે. આ વચ્ચે આજે વડાપ્રધાન મોદી જમ્મુ કાશ્મીરના એક રેલીને સંબોધિત કરીને બે મોટી જાહેરાતો કરી હતી. વડાપ્રધાન મોદીએ પોતાના સંબોધન દરમિયાન જમ્મુ કાશ્મીરમાં પૂર્ણ રાજ્યનો દરજ્જો મળશે અને ટૂંક સમયમાં અહીં વિધાનસભાની ચૂંટણીઓ યોજાશે તેવી જાહેરાત કરી. તો વડાપ્રધાનની આ જાહેરાત મહત્વની છે, કારણ કે નેશનલ કોન્ફરન્સ અને પીડીપી સહિત તમામ રાજકીય પક્ષો કલમ 370 હટાવ્યા બાદથી જમ્મુ કાશ્મીરમાં ચૂંટણીની માંગ કરી રહ્યા છે. મહત્વનું છે કે જમ્મુ કાશ્મીરની પાંચ લોકસભા બેઠકો માટે પાંચ તબક્કામાં ચૂંટણી યોજાશે. રાજ્યમાં 19 એપ્રિલ, 26 એપ્રિલ, 7 મે, 13 મે અને 20 મેના રોજ મતદાન થશે કે જેનું પરિણામ 4 જૂને આવશે. જમ્મુ કાશ્મીરની ઉધમપુર બેઠક પર 19મી એપ્રિલે મતદાન થશે, જ્યારે જમ્મુ કાશ્મીરમાં બેઠક પર 26મી એપ્રિલે જમ્મુ ખાતે મતદાન થશે. અનંતનાગ અને રાજૌરી બેઠકો માટે 7 મેના રોજ મતદાન થવાનું છે, જ્યારે શ્રીનગર બેઠક પર 13 મેના રોજ મતદાન થશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.